રાજ્યમાં વ્યાજખોરોના આતંકની ઘટનામાં સતત વધારો જોવા મળ્યો છે. અમદાવાદમાં વ્યાજખોરના ત્રાસથી યુવકે પગલું ભર્યું છે. Sanand માં યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો. પોલીસે એક વ્યાજખોરની ધરપકડ કરી છે. યુવકે વ્યાજખોરો પાસેથી વ્યાજે લીધા હતા 10 લાખ રૂપિયા. 25 લાખ ચૂકવ્યા છતાં પણ 60 લાખની માગણી કરતા હતા અને આ વાતથી કંટાળી યુવકે આપઘાત કર્યો છે. Sanand ની સમગ્ર ઘટના છે. યુવકે આપઘાત કરતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ મુદ્દે પોલીસ દ્વારા વધારે તપાસ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા ઉદય રંજન અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઉદય, વ્યાજખોરના ત્રાસથી કંટાળી યુવકે આપઘાત કર્યો છે, શું વધારે વિગતો?
ધનંજય, વાત કરવામાં આવે તો આખો જે બનાવ જે છે બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્યાં ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓ તમામ Sanand ના હોવાનું સામે આવ્યું છે. પોતાના કેફે એટલે કે ધંધો શરૂ કરવા માટેથી વ્યાજે લીધેલા પૈસાનું જે છે એ એક બાદ વ્યાજખોરો જે છે એમણે પોતાના વ્યાજના ચક્રની અંદર ફસાવેલો હતો અને પઠાણી ઉઘરાણી એટલી બધી વધી ગઈ હતી કે જે આ ફરિયાદી યુવક જે છે એને આત્મહત્યા કરવાનો પ્રયાસ જે છે એ કરવો પડ્યો હતો, મોત વહાલું કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે તે સમગ્ર મામલે ફરિયાદ નોંધાતાની સાથે તે બોપલ પોલીસે એક આરોપી જે મુખ્ય આરોપી છે તેની ધરપકડ કરી છે. બાકીના અન્ય આરોપી જે છે એની શોધખોળ શરૂ કરી છે.
બિલકુલ ઉદય, આભાર આપનો તમામ જાણકારી માટે. તો રાજ્યમાં વ્યાજખોરોના આતંકથી આપઘાતના પ્રયાસો વધી ગયા છે. વધુ એક આ ઘટના સામે આવી. Sanand માં યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો.